જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે નવી અને અલગ રીતે ગુણકારી દૂધીમાંથી મસ્ત વેરાયટી બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ઉપરથી મસ્ત ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. એક એક બાઇટમાં તમને તલના ક્રંચ આવશે અને આ ક્રિસ્પી છે, ખાવાની રિયલી મજા આવશે. જો તમારા બાળકો દૂધી ન ખાતા હોય તો આ Must try recipe છે અને દૂધી બહુ જ ગુણકારી હોય છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું દૂધી, છીણેલી દૂધી લેવાની છે. અહીંયા મેં 1.5 કપ છીણેલી દૂધી લીધી છે. ફ્રેન્ડ્સ, એમાં જો બિયા હોય તો બિયા કાઢી કાઢજો. કોથમીર અડધો કપ લીધી છે. આ એકદમ સુપર ટેસ્ટી અને ઝટપટ બને છે. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. પહેલાં આપણે બધા મસાલા લઈ લઈએ છીએ. હળદર, ધાણા જીરું, વરિયાળીનો પાવડર, તલ, તલ તો આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે અને સાકર. ફ્રેન્ડ, સાકર એકદમ થોડી નાખીએ છીએ પણ જરૂરથી નાખજો. આ એકદમ મસ્ત ફ્લેવરફુલ, ખાટું મીઠું તીખું ચટાકેદાર બનશે. હવે આ બધું આપણે દૂધીમાં પહેલાં મિક્સ કરી લઈએ, એટલે જેટલું દૂધીમાંથી પાણી છૂટવાનું હશે એ પહેલાં છૂટી જશે. હવે તમે જોઈ શકો છો કે દૂધીમાંથી પાણી છૂટી ગયું છે. એટલે હવે આપણે બધા લોટ લઈશું. અડધો કપ લીધો છે કરગરો લોટ. આ ઘઉંનો કરગરો લોટ છે અને જો તમારી પાસે ઘઉંનો કરગરો લોટ ન હોય તો તમે 0.25 કપ સૂજી લઈ શકો છો. ઘઉંનો સાદો લોટ જે આપણે રોટલી માટે વાપરીએ છીએ, જવારનો લોટ. આ એકદમ હેલ્ધી બનશે અને આપણે વધારે શાક લઈએ છીએ ને ઓછા લોટ લઈએ છીએ. અને બાઇન્ડિંગ માટે ફક્ત 0.25 કપ ચણાનો લોટ. હવે લઈશું તેલ, જેનાથી એકદમ સોફ્ટ બનશે અને ઠંડા ખાશો તો પણ સોફ્ટ રહેશે. સોડા ફક્ત 2 ચપટી લેવાના છે. લીંબુનો રસ. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. ને હમણાં ફ્રેન્ડ્સ આપણે પાણી નથી નાખવાનું. સો હમણાં જરી પણ પાણી આ ટાઈમે નહીં નાખવાનું. પહેલાં આપણે દૂધીમાંથી જે પાણી છૂટ્યું છે એમાંથી આપણે લોટ બરાબર બાઇન્ડિંગ કરી કાઢશું. આ એકદમ ન્યુટ્રિશિયસ ખાવાનું બનશે ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકો છો. અને અહીંયા બાઇન્ડિંગ થોડું થઈ ગયું છે. હવે આપણને એકદમ થોડું પાણી આમાં જોઈશે, બહુ પાણી નહીં જોઈએ. એટલે પાણી ફ્રેન્ડ્સ ઓછું ઓછું નાખજો.
એક સાથે નહીં નાખી દેતા. હવે અહીંયા થોડું થોડું પાણી લઈને બાઇન્ડિંગ કરું છું. આપણે ખીરું નથી બનાવવાનું, આપણે સેમી થીક આપણે મુઠિયાનો જે આપણે લોટ બાંધીએ છીએ, જેનાથી આપણે લાડવા થઈ શકે એ ટાઈપનો બાંધીએ છીએ. એટલે પાણી ધીરે ધીરે નાખશું. હવે તમે જુઓ કે અહીંયા લોટ બરાબર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો કે આપણે આ ખીરું નથી કર્યું, આ મુઠિયાનો જ લોટ છે. તમે જોઈ શકો છો આમાંથી બાઇન્ડિંગ પણ થશે. જુઓ, લાડવા સરસ રીતે થાય છે. તમે તેલવાળો કે પાણીવાળો હાથ કરો, સરસ આવા લાડવા મુઠિયા તમે મૂકી શકો છો. સો આ પ્રમાણેનો લોટ જોઈએ, ખીરું નહીં કરી કાઢતા. થાળીને મેં તેલથી ગ્રીસ કરી છે. સો તેલથી બરાબર ગ્રીસ કરેલી થાળીમાં આપણે આ મુઠિયાનું મિક્સ નાખવાનું છે. હવે એકવાર બધું મિક્સ નાખી દીધા પછી તેલવાળા આંગળા કરીને આપણે એને ઇવનલી સ્પ્રેડ કરશું. સો તમે જુઓ ફ્રેન્ડ્સ કે આ કેટલી ક્વિક અને ઇઝી રેસીપી છે. મુઠિયા વાળવાની ઝંઝટ નથી અને આ બહુ જ ફ્લેવરફુલ આનો મસાલો છે. હવે એકવાર ઇવનલી સ્પ્રેડ કરી લીધા પછી ઉપર આપણે તલ ભભરાવશું અને તલ ભભરાવી લીધા પછી પાછું જેન્ટલી પ્રેસ કરીને તલને આપણે અંદર ચોંટાડી દઈએ છીએ. હવે આ થાળીને આપણે પ્રીહીટ કરેલા સ્ટીમરમાં મૂકવાનું છે. ફ્રેન્ડ્સ, સ્ટીમર પહેલેથી પ્રીહીટ કરેલું હોવું જોઈએ. આ તમે જોઈ શકો છો ગરમ છે સ્ટીમર. હવે એમાં આપણે થાળી મૂકીએ છીએ અને હવે આને આપણે 12થી 14 મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવાનું છે. 12થી 14 મિનિટ હાઈ ફ્લેમ પર. ત્યાં સુધીમાં આપણે બનાવશું મસ્ત ટેસ્ટી ચટણી. મિક્સર ગ્રાઇન્ડરમાં લઈશું ફક્ત 1 ટેબલ સ્પૂન દાળિયા, મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, આદુ, જીરાનો પાવડર. જીરાનો પાવડર ન હોય તો આખું જીરું લેજો, મીઠું સ્વાદ પ્રમાણે, સાકર. આપણે ફુદીનો નાખીએ છીએ, ફુદીનાની ચટણીમાં થોડી સાકર સરસ લાગે છે. ફુદીનો, કોથમીર, લીંબુનો રસ. હવે લઈશું થોડા બરફના કટકા, જેનાથી ચટણી ગ્રીન રહેશે, એનો કલર નહીં બદલાય. અને હવે ફક્ત મિક્સર ચલાવવા પૂરતું પાણી લઈને આને આપણે ફાઇન પેસ્ટ બનાવીએ. સો મસ્ત ટેસ્ટી ગ્રીન ચટણી તૈયાર છે. તમે એનો કલર જુઓ ફ્રેન્ડ, બરફ નાખવાથી બહુ ફરક પડી જાય છે. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરશું. હવે અહીંયા ચટણી તૈયાર છે. તમે એની પાછો કલર જુઓ ફ્રેન્ડ્સ, એટલી ટેસ્ટી આ ચટણી છે, એકવાર જરૂર ટ્રાય કરજો.
હવે આપણે મુઠીયા જોઈએ. 12-14 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરશું અને સાચવીને ખોલવાનું કે જોવાનું કે વરાળનું પાણી મુઠિયામાં ન પડે. હવે આપણે પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢશું. થોડી સેકન્ડ થઈ જાય એટલે હવે આના ઉપર આપણે કટ્સ મૂકવાના છે. જ્યારે તમે કટ્સ મૂકશો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા આવશે કે એકદમ સુપર સોફ્ટ થયા છે. તમે આ ગરમા ગરમ ઉપર તેલ લગાવીને પણ ખાઓ, મજા આવી જાય. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, રૂ જેવા સોફ્ટ અને દેખાવ તો એટલો મસ્ત છે કે તરત ખાવાનું મન થશે. હવે આપણે આને વઘારશું. લઈએ છીએ તેલ. તેલ ગરમ થાય એટલે રાઈને તતડવા દઈશું. રાઈ તતડી જાય એટલે આપણે થોડા લીલા મરચાંના કટકા નાખવાના. એના થોડા મોટા કટકા કરીને નાખીશું. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. હવે રાઈ થઈ જાય એટલે તલ લઈશું. તલ મિક્સ કરીને તરત જ મુઠીયા નાખી દેવાના. હવે વઘાર બરાબર મુઠિયામાં મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે રાતે પણ આ મુઠીયા બાફીને મૂકી શકો છો અને સવારે વઘારી કઢાય. દૂધી બહુ જ ગુણકારી છે. તમે બાળકો જો દૂધી ન ખાતા હોય તો આ રીતે કરીને આપો ફ્રેન્ડ્સ, બહુ જ ભાવશે. હવે લઈશું કોથમીર ને હવે એકવાર મિક્સ કરીને તમને જેટલા ક્રિસ્પી કરવા હોય એટલા કરી શકો છો. તમે ક્રિસ્પી કર્યા વગર ખાશો તો પણ ગમશે. આ સુપર સોફ્ટ અને ટેસ્ટી છે. આજે હું ક્રિસ્પી કરી રહી છું. હવે તમે જુઓ કે મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. સુપર ટેસ્ટી, ક્રન્ચી અને ફ્લેવરફુલ. એક એક બાઇટમાં તમને તલ આવશે અને ફાઇન ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ચટણી કે દહીં વગર ખાઈ લેશો એટલા મસ્ત છે. રેડી ટુ સર્વ છે. ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે, એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળે અને આ ફ્રી છે. હવે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, જોતા જ ખાવાનું મન થઈ જાય એ ટાઈપના. તમે ગરમ ખાઓ કે ઠંડા ખાઓ, બેવ ટાઈપના ભાવશે. હવે આ અંદરથી જુઓ, સુપર સોફ્ટ અને બેવ પર ક્રિસ્પી. ફ્રેન્ડ્સ, આ Must try recipe છે. સો આ ગુણકારી દૂધીનો નવી વેરાયટી તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.